નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર મેં યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે pm kisan સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે થશે જમા? તો ગુજરાત સરકાર શ્રી દ્વારા આપવામાં આવી ગૂગલ પર નોટિફિકેશન કે pm kisan સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દરેક ખેડૂતના એકાઉન્ટમાં થશે જમા. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારે આ નોટિફિકેશન કઈ રીતના ચેક કરવી હતી તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. મિત્રો, જ્યાર સુધી વિડીયો પૂર્ણ ન થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીએ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ચલો મિત્રો, વિડીયોમાં તમને બતાવવામાં આવશે. મિત્રો, જે વિડીયો છે તમે એકવાર પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે કઈ રીતના તમારે આ તમારી તારીખ જોવાની રહેશે. ઘણા મિત્રો છે કે કહે છે કે આ ડેટ ખોટી છે, તમારી માહિતી ખોટી છે, વિડીયો ખોટો છે, વિડીયોમાં માહિતી પણ ખોટી આપવામાં આવે છે. તો તમને વિડીયોમાં મિત્રો માહિતી સાચી છે. તમે જો મિત્રો તમે જો સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય, તમે સ્માર્ટ મોબાઈલ વાપરતા હોય તો તમારે ગૂગલમાં કઈ રીતના ચેક કરવું તે તમને હું આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, વિડીયો પર તમે પૂરું પૂરું જોશો તો તમને ખ્યાલ આવશે. તો તમારી જે ડેટ જે બતાવવામાં આવે છે, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરવાના છીએ, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરી રહ્યા છે કે જે pm kisan સન્માન નિધિનો ઓગણીસમો હપ્તોની જે તારીખ ગૂગલ પર આવી ગઈ છે, ગૂગલ પર નોટિફિકેશન આવી ગઈ છે, તેની તારીખ છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દરેક ખેડૂતના એકાઉન્ટમાં pm kisan સન્માન નિધિનો સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો દરેક ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. સરકારશ્રી આપી છે સૂચના અને નોટિફિકેશન પણ જે આપી છે તે તમે જોઈ શકો છો. તો તેના માટે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારી જોડે જો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે શું કરવાનું છે? આ રીતના ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે આ રીતના ટાઈપ કરવાનું છે pm kisan. આ રીતના તમારે ટાઈપ કરવાનું છે ઓગણીસ ઇન્સ્ટોલમેન્ટ ડેટ બે હજાર પચીસ. આ રીતના તમારે ટાઈપ કરવાનું છે. ટાઈપ કરવા તમારે સર્ચ કરવાનું છે. જો તમે સર્ચ કરશો એટલે ગૂગલ પણ તમને જે જવાબ આપશે કે ઓગણીસ installment set to be released on ચોવીસ એટલે કે ટ્વેન્ટી ફોર એટલે કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસે તમને આ જે એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તેમજ જે સૂચના જે આપવામાં તેમજ જે તારીખ પણ જે આપવામાં આવી છે કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસની જે તારીખ જે આપવામાં આવી છે તમે વાંચી પણ શકો છો. આ જગ્યા પર જે બતાવવામાં આવેલી છે સૂચના કે ફેબ્રુઆરી ચોવીસ બે હજાર પચીસમાં જે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ તમને આ જે જગ્યા પર છે કે Bihar the that the D officially released the funds, એટલે ફંડ ફાળવવામાં આવશે. આ રીતે દરેક દરેક ખેડૂતના એકાઉન્ટમાં pm kisan સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દરેક ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તેમાં જે સૂચના જે આપવામાં આવી છે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી જાહેર થશે, એટલે કે જાહેર થશે જાહેર થશે અને ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ દરેક ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ શ્રી તે દિવસે બિહારની તેમની બિહારની તેમની મુલાકાત દરમિયાન સત્તાવાર રીતે સત્તાવાર રીતે ભંડોળ જાહેર કરશે. અને આ રીતના જે તારીખ જે જાહેર જે કરવામાં આવી છે, તારીખ pm kisan સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ. પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ શ્રી એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ શ્રી દરેક ખેડૂતોના એકાઉન્ટમાં દરેક ખેડૂતના એકાઉન્ટમાં ઓગણીસમો હપ્તો જમા કરવામાં આવશે. તો મિત્રો, દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારી સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમારા દરેક વોટ્સઅપના ગ્રુપમાં વિડીયો તમે શેર કરજો, જેથી દરેક ખેડૂત મિત્રોને આ માહિતી મળી રહે. Thank you મિત્રો, આભાર. મિત્રો, ઘણા મિત્રો છે કે મિત્રો કહે છે કે આ માહિતી ખોટી છે. મિત્રો, માહિતી આ માહિતી સાચી છે. મિત્રો, તમે તમારા મોબાઈલથી પણ તમે તમારા ગૂગલમાં તમે આ રીતના જે તમે લખીને તમે સર્ચ કરશો તો તમને આ રીતના નોટિફિકેશન બતાવશે અને તમે વાંચી પણ શકશો. તો thank you મિત્રો, આભાર. મિત્રો, વિડીયો પૂરું જો બધા આભાર મિત્રો. ચલો મિત્રો, મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.